Navi Savarમાં સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે છીએ અમદાવાદમાં આવેલી એક અત્યંત પવિત્ર સંસ્થામાં, જેનું નામ છે ઉમંગ. મૂક બધિર બાળકો, જેના માટે આપણે divyang શબ્દ પણ વાપરી શકીએ, એના માટેની આ એક સંસ્થા છે, શાળા છે, વિદ્યાકીય ધામ છે. અને આ સંસ્થાના પ્રાણવાહક એવા ડૉક્ટર નંદલાલ માનસતા સાથે અત્યારે હું બેઠો છું અને આ સંસ્થા વિશે હું એમની સાથે વાતો કરવાનો છું. માનસતા સાહેબ, નમસ્તે.
નમસ્કાર.
હું વર્ષોથી તમને ઓળખું છું અને તમે જે રીતે મૂકબધિર લોકો માટે અને સંપૂર્ણ દિવ્યાંગો માટે તથા સમાજ માટે કામ કરી રહ્યા છો, અમારા Navi Savarના પ્રેક્ષકોને જે સંસ્થા છે ઉમંગ, એની માહિતી આપો.
1973ની અંદર મેં સિવિલ હોસ્પિટલમાં કાન, નાક, ગળાના સર્જન થવા માટે જોઈન્ટ કર્યું. મારા હાઈલી રિસ્પેક્ટેડ ટીચરો કોઈ પણ બહેરો મૂંગો એટલે કે ડેફ અને ડમ એટલે કે divyang, એ નરેન્દ્રભાઈ modi સાહેબે ખૂબ સરસ નામ આપ્યું divyang. બાકી બહેરો મૂંગો બધા કહે અને લોકો એને ચીડવે, ગામ આખું એને ચીડવે, ઘણા લોકો પથ્થર બી મારે, એ મેં જોયેલા છે. અને અમારા સાહેબો એમ કહે કે ભાઈ અત્યારે આનું કંઈ થઈ શકે એવું નથી. આ 1973ની વાત કરું છું. આના ખાતામાં 5 રૂપિયા, 10 રૂપિયા, 25 રૂપિયા તું રોજ નાખજે અને તમારું અસ્તિત્વ નહીં હોય ત્યારે એ પૈસાથી એનું જીવન ગુજારશે. એટલે મારી જાતને મેં ક્વેશ્ચન પૂછ્યો, આવું તો કંઈ હોતા હશે? એટલે લાઇબ્રેરીમાં ગયો, વાંચ્યું, ખૂબ વાંચ્યું. આઇન્સ્ટાઈન એનું 15% બ્રેઇન વાપરતો હતા, સામાન્ય માણસ 5થી 7% વાપરે છે. વાંચતા વાંચતા એવું વાંચ્યું, એવો એક પણ બાળક નથી જેમાં 3% સાંભળવાની કેપેસિટી ન હોય. એનો ઉપયોગ કરીએ તો એને આપણે નોર્મલ બનાવી શકીએ. પછી તો MS ENT થઈ ગયો, ત્યારે કોન્સન્ટ્રેશન ENT degree પ્રાપ્ત કરવાનું હતું, કારણ કે એના વગર કોઈ વેલ્યુ ન થાય. કર્યા પછી મને સામાન્ય માણસ છું એટલે લગ્ન કર્યા, ત્યાર પછી બ્રેડ એન્ડ બટર માટે બધું કામ કર્યું. એટલે સૂઈ ગયેલો વિચાર 20 વર્ષ પહેલાં જાગ્યો અને એક સંસ્થા બનાવી અને એ સંસ્થા અલ્ટ્રા મોડર્ન બને, દુનિયાનો શ્રેષ્ઠ ઇમ્પ્લિમેન્ટેશન આપી શકાય એવા બધા નમ્ર પ્રયાસો કર્યા. ત્યારે એ સ્કૂલની અંદર 120 બાળકોને નોર્મલ સ્કૂલમાં ભણતા મોકલ્યા. એ school Umang hearing impaired, hearing challenge, divyang જે કહો એ ઇન્સ્ટિટ્યૂટ રિસર્ચ બનાવી છે. ત્યાં કોઈ જ પ્રકારની ફી બાળક પાસેથી લેવામાં આવતી નથી.
મારું નામ વીણા છે. આ બધા જ બાળકો બહેરા મૂંગા છે. એને અમે સાઇન લેંગ્વેજથી ભણાવીએ છીએ. એમને આપણે જેટલું ભણાવીએ એટલું એ લોકો ગ્રહણ કરી શકે છે, પણ રિવિઝન કરાવતા રહેવું પડે છે.
તમે ચિત્રો દોરાવી રહ્યા છો, તો ચિત્રો જ્યારે દોરતા હોય છે ત્યારે એમનું ઇન્વોલ્વમેન્ટ કેટલું હોય છે?
હા, સરસ કરી શકે છે બાળકો. જો એમનું ચિત્ર બી બતાવ. જો આ બાળકે ખુદ કર્યું છે, અલગ અલગ કલરથી બાળકો ખુદ કરે છે. 1 કિલો, આ 1 કિલોની સાઇન છે. 500ની સાઇન છે અને આ ગ્રામ.
આ સ્પીચ સોફ્ટવેર છે, જેના દ્વારા જે સાંભળતા ન હોય એવા બાળકોને આર્ટિક્યુલેશન ક્લિયરન્સ, વોઇસ પ્રોડક્શન અને એના રિલેટેડ જે સ્પીચ હોય એ શીખવામાં મદદ કરે છે. એના માટે આ દીકરીને હું શીખવાડી રહી છું. હવે આ પીચ કરેક્શન કરી રહી છું એનું. આ જો, આવું નહીં, આવું નહીં, આવું ના થવું જોઈએ. એકવાર ફરી ટ્રાય કર, ચાલ તું. થોડું ઉપર. આવું ના થવું જોઈએ, એકદમ સરસ થવું જોઈએ.
ને પાંચ
ફૂલ. મ.
બા.
મમરા.
બમરા.
મમરા.
બમરા બા.
બસ.
પછી બા
જાય.
હિયરિંગ ઇમ્પેર્ડ ચાઇલ્ડના બહેરામૂંગા બાળક માટેનું જે કંઈ સર્વિસ આપવામાં આવે છે એમાં ઝીરો ફી છે. એના મા બાપની પહોંચી ન શકે તો એના કપડાં, બુક્સ, સાંભળવાનું મશીન, કોમ્પ્યુટરની ટ્રેનિંગ, ઇવન રિક્ષા ભાડું બી અમે આપીએ છીએ. તમે કહો એ કેમ ખબર પડે રિક્ષા ભાડું કઈ રીતે કયા બાળકને આપવું? તો અમે એનું ઇલેક્ટ્રિસિટી બિલ મંગાવીએ છીએ અને નક્કી કરીએ છીએ કે આનું ઇલેક્ટ્રિસિટી બિલ 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા છે, એટલે આની કેપેસિટી કોઈ છે નહીં. અને એ બાળકો આવતા બંધ થાય એટલે પછી એનું ઇન્ક્વાયરી કરીએ, એટલે પછી એ બાળકોની રિક્ષા ભાડું બી સંસ્થા ભોગવે છે. બપોરે સરસ મજાનું જમવાનું સંજય અગ્રવાલ એટલે કે ચિમનલાલ અગ્રવાલના દીકરા એ બપોરનું આજીવન જમવાનું આપે છે. 10 વાગે અમે સિંગ, ચણા અને ગોળ આપીએ છીએ. 20 વર્ષથી અમારી સાથે બેસ્ટ, દુનિયાની બેસ્ટ ફેકલ્ટી બ્રિંદાબેન છે, જે અમેરિકાનું ભણીને આવ્યા છે અને એમના આઈડિયા પ્રમાણે આ અમારું 5 માળનું બિલ્ડિંગનો પ્લાન છે. પણ અત્યારે 17 તેરીને 51 એટલે કે લગભગ 46,000 ફૂટનું બાંધકામ થયેલું છે. અને એના તમને આપને જાણીને આનંદ થશે, રાસુભાઈ વીએમએસ કરીને 80 વર્ષની જૂની સંસ્થા છે, એણે આખું આ પ્લાનિંગ કર્યું છે. અને રિક્વાયરમેન્ટ બ્રિંદાબેન જે અમારા હોનરરી ડાયરેક્ટર છે, જેનો આ એજ્યુકેશન માટેનો અમેરિકાનો સ્ટડી છે અને 45 વર્ષનો એનો અનુભવ છે. અમે અદ્યતન બિલ્ડિંગ 10 વર્ષ પહેલાંથી ચાલુ કર્યું છે.
એમાં અમને ઇન્ટાસે 1 કરોડ રૂપિયા આપ્યા, ચિમનલાલ અગ્રવાલ સાહેબે 1 કરોડ રૂપિયા આપ્યા. એવી રીતે ઘણા બધા લોકોએ આઉટરાઇટ અમને સંસ્થાને દાન આપ્યું, એમાંથી બિલ્ડિંગ થયું છે. એડમિનિસ્ટ્રેશન ડૉક્ટર માનસતાને આવડે નહીં, ખાલી કાન નાક ગળાની સર્જરી અને આ બાળકોનું કામ કેમ કરવું? તો એડમિનિસ્ટ્રેટર તરીકે કોણ? તો કે આપણા રિટાયર્ડ ચીફ સેક્રેટરી લહેરી સાહેબ આના ચેરમેન છે, એ એનું એડમિનિસ્ટ્રેશન કરે છે. એજ્યુકેશન છે એ બ્રિંદાબેન નાણાવટી છે, એ આનું આખા એશિયાની બેસ્ટ ફેકલ્ટીમાં એનું નામ છે, એ એજ્યુકેશનનું ધ્યાન રાખે છે અને સમાજ આખો આને પૈસા આપે છે. એટલે હું ઘણી વખત મને લોકો પૂછે કે તમને સરકાર કેટલી ગ્રાન્ટ આપે છે, તો હું કહું કે મારી સરકાર ઉપરવાળી છે, ઉપરની સરકાર માંગ્યા વગર પૈસા મોકલ્યા જ કરે છે. મારું એવું માનવું છે કે શ્રેષ્ઠ કામ કરો ત્યાં લક્ષ્મીજી બની ઠનીને પધારે છે. અને જો મને કોઈ શોર્ટેજ પડી હોય તો સારા માણસની શોર્ટેજ પડી છે.
માનસતા સાહેબ, અહીંયા જે વિદ્યાર્થીઓ આવે છે એમને આપણે શું શું ભણાવીએ છીએ અને એમની ભણાવવાની પદ્ધતિ જરા જુદી હશે સ્વાભાવિક.
હા, બેઝિકલી જે સરકારનો કોર્સ છે એ જ આપણે આમાં ઇમ્પ્લિમેન્ટેશન આપીએ છીએ. સરકારના બધા જ નોર્મ પાળીએ છીએ. સરકાર કે એ પ્રમાણે વેકેશન રાખીએ છીએ, સરકાર કે એ પ્રમાણે અમે હોલિડે આપીએ છીએ. અને ભણતર જે પહેલા ધોરણનું હોય એ જે નોર્મલ બાળક ભણે એ આ બાળકો ભણે છે. પણ અહીંની પદ્ધતિ થોડી જુદી એટલા માટે છે, બાળક જન્મે ત્યારથી અમે લઈ લઈએ છીએ. તમે એમ કહો કે એ તમને કેમ ખબર પડે જન્મે ત્યારથી લઈ લો, તો હું એમએસ ઈએનટીનો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર હતો, એમાં મેં 2 ડિઝર્ટેશન આપ્યા, early detection of the deaf child. એટલે પેટમાં હોય તો બી હું કહી શકું કે આ બાળક બહેરું મૂંગું પેદા થશે, જે અમે એન્કરેજ કરતા નથી, કારણ કે આપને અનુભવ છે, બેટી બચાવો કરવું પડે છે, એટલે એ પાર્ટને બહુ એન્કરેજ કર્યો નથી. પણ જેવું બાળક જન્મે એટલે એનો ટેસ્ટ કરો, ખબર પડે કે આ બહેરું મૂંગું છે, ત્યારથી મદદ કરો. તો એના હલરડા છે, આપણા હલરડા છે એ ઘોડિયામાં ગવાય, બહેરા મૂંગા બાળકના હલરડા છે એ આ બાયો ચડાવી દેવાની, બાળક નેકેડ રાખવાનું, બાળક આમ જોવે, બાળકની આંખો બોલતો એનું માણસ, એટલે ટેક્ટાઇલ, એને ટેક્ટાઇલ વાઇબ્રેશન કહેવાય, એ ટાઈપની ટ્રેનિંગ બાળકને જન્મીએ ત્યારથી આપીએ. તો આજે અમારા 120 બાળકો નોર્મલ સ્કૂલમાં ભણે છે. આપને આનંદ થશે કે આપણા retired additional chief secretary Ravi Saxena સાહેબ છે, એમની દીકરી પ્રોફાઉન્ડ ડિગ્રી છે, પણ તમે એની સાથે વાત કરો તો તમે એને કહી ન શકો કે આ બેરી મૂંગી ચાઇલ્ડ છે. એની જો ક્રેડિટ આપવી પડે તો બે જ લોકોને અપાય, રવિ સક્સેના સાહેબ IAS retired chief secretary additional chief, અને એમના મિસિસ પૂનમે એટલી બધી મહેનત કરી છે કે આજે એ બાળક નોર્મલ થશે.
નોર્મલ થશે નહીં છે, અમેરિકા બી ભણી આવ્યું છે. અને હું વિચારું છું કે આ બાળકોની એક યુનિવર્સિટી બનાવી અને એની વાઇસ ચાન્સેલર એ રવિ સક્સેના સાહેબની ડોટર બનશે, એવું મારો સંકલ્પ છે અથવા તો મનોરથ છે.
આ સંસ્થામાં કોઈ ખાસ આયોજન હોય તો અમને કહો, અને એમાં સમાજ કઈ રીતે જોડાઈ શકે?
બેઝિકલી અમે મોડર્નાઇઝેશન, હાઈએસ્ટ મોડર્નાઇઝેશન બાજુ જઈ રહ્યા છીએ. આ જે અત્યારે સ્ટુડિયો છે એ અમને વિદ્યાપીઠે બનાવી આપેલો છે. એક દાતાએ પૂરેપૂરો 12 લાખ 15 લાખનો ખર્ચ કર્યો છે. એક ભાઈઓએ બે એસી આપ્યા છે. આની તાકાત એવી છે કે દુનિયાના કોઈપણ બહેરા મૂંગા બાળકને હું આ સ્કૂલમાંથી ભણાવીશ. ગુજરાતની પોઝિશન એવી છે, 33 ડિસ્ટ્રિક્ટ લઈએ તો 16 ડિસ્ટ્રિક્ટમાંથી ભણાવવાની સગવડતા છે, 17માં કશું નથી. ગુજરાતના 257 તાલુકા છે, 30 સ્કૂલ છે, બાકીનામાં ક્યાંય સ્કૂલ નથી. તો આ સ્ટુડિયો એવો બનાવ્યો છે કે આપણે એવા નાનામાં નાના ગામડામાં 18,557 ગામડામાંથી એવું એક ગામડું અમે પહેલાં પસંદ કરશું કે જ્યાં 25 વર્ષ પછી બી સ્કૂલ નહીં થાય, ત્યાં બહેરું મૂંગું બાળક હશે તો અહીંથી આપણે એને ભણાવશું અને એની પાસેથી અમે કશું જ લેશું નહીં. એને જે સગવડતા જોતી હોય તે આપશું. એના મા બાપ જો સમજી ન શકે તો એને અમારી અહીંયા અમદાવાદની સંસ્થામાં રાખશું, ખાવાનું આપશું, પીવાનું આપશું, રહેવાનું આપશું, એને ટ્રેન કરશું, આવવા જવાની બસની ભાડું બી અમે આપશું અને પછી એમને પાછું અહીંથી ટ્રેન કરશું. એવી મનોરથો, ઊંચા વિચારો કરું છું. અને આ ટેકનોલોજી થઈ એનું જો કોઈનો આભાર માનવો હોય તો કોરોનાનો. લોકો કોરોનાને ગાળો દે છે, હું કોરોનાનો આભાર માનું છું. વર્ક ફ્રોમ હોમ, અને અહીંથી આપણે બાળકોને ટેકલ કરશું.
બહુ સરસ. તમારી સાથે માનસતા સાહેબ વાતો કરીને ખૂબ સારું લાગ્યું. અમદાવાદની જ નહીં, ગુજરાતની જ નહીં, પરંતુ ભારતની એક ઉત્તમ સંસ્થા જેનું નામ ઉમંગ, જ્યાં મૂક બધિર બાળકો, દિવ્યાંગ બાળકો ખૂબ સુંદર રીતે શીખી રહ્યા છે, વિકસી રહ્યા છે અને ધીમે ધીમે નોર્મલ બની રહ્યા છે. તો આ જે યાત્રા છે નોર્મલ બનવાની, એના જે કર્ણધાર છે એવા ડૉક્ટર માનસતા સાહેબે આપણને ખૂબ જ ઉપયોગી માહિતી આપી, એ માટે Navi Savar તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
આપણે આભાર માનવો હોય તો લેરી સાહેબનો માનવો પડે. બીજો આભાર માનવો હોય તો આપણે બ્રિંદા નાણાવટીનું, જેણે 45 વર્ષ પહેલાં અમેરિકા આ ભણતર શીખ્યા છે. She is a one of the best faculty in Asia. અને જો પગાર આપવો હોય તો 5 લાખ રૂપિયા આપવા પડે, 5 પૈસા બી પગાર નહીં લેતા અને ટોટલ ડિવોશન્સ છે. ત્રીજો જો કોઈનો આભાર માનવો હોય તો આપણે ઇન્ટાસનો માનવો પડે, એણે આ બિલ્ડિંગ બનાવવામાં 1 કરોડ રૂપિયા આપ્યા છે. ચોથો આભાર માનવો હોય તો આપણે ઉમંગ ધર્મદેવ બિલ્ડર, એટલે કે પતંગ હોટલના માલિકે મને 17,000 ફૂટનું અંડરગ્રાઉન્ડ બાંધી આપ્યું છે, એમાં કરોડ રૂપિયા આપ્યા છે અને આજે બી જ્યારે જરૂર પડે ત્યારે આપે છે. પાંચમો આભાર માનવો હોય તો ઇસ્કોન બિલ્ડરના પ્રવીણચંદ્રભાઈ કોટકે મને આઉટરાઇટ પૈસા આપે છે. અને જો હૃદયપૂર્વકનો આભાર માનવો હોય તો ચિમનલાલ અગ્રવાલ સાહેબ છે, જેણે અત્યાર સુધીમાં મને આ પગાર પેટે 1 કરોડ રૂપિયા આપ્યા છે. એટલે ન કલ્પી શકો એવું આ બધું થઈ રહ્યું છે અને એનો સૌથી શ્રેષ્ઠ આભાર માનવો પડે તો ઉપરવાળાનો.